Hello and welcome to Food Mantra by Surbhi Vasa. મસ્ત મજાની ઠંડી જામી છે અને જ્યારે ઠંડીમાં બધા ફ્રેન્ડ્સ ભેગા થઈને બેઠા હોઈએ તો કઢેલું દૂધ પીવાની ખૂબ મજા આવી જતી હોય છે. કોફી તો પીતા હોય પણ શિયાળામાં તો કઢેલું દૂધ પીવાની જ બહુ જ મજા આવતી હોય છે. તો આ કઢેલું દૂધ બનાવવા માટે આપણે જ્યારે એના મસાલાનો ઉપયોગ કરીએ છીએ તો આ મસાલા મોટા ભાગે દૂધનો મસાલો આપણે બહારથી લાવતા હોઈએ છીએ. તો આ દૂધનો મસાલો જો ઘરે બનાવવું હોય તો શું વાતનું ધ્યાન રાખવું જોઈએ અને એમાં એવા કયા બે ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવામાં આવે છે કે જેના કારણે એનો સ્વાદ બહારના જેવો જ આવે, તો આજે આપણે એ વાતની આજે હું તમને એની ટિપ્સ આપી દઈશ. તો સૌથી પહેલાં તો જ્યારે પણ કઢેલું દૂધ બનાવવું હોય તો દૂધ થોડું વધારે ઘટ હોવું જોઈએ, એટલે તો જ એ ઉકાળેલું ને કઢેલું દૂધ જેવું લાગે. પણ આપણે એવું થાય કે ના, હવે રોજ રોજ તો તમે દૂધ ઉકાળીને કેવી રીતે પીઓ, કારણ કે પચવામાં પણ ભારે પડે અને રોજ તો એટલી મહેનત પણ કોણ કરે. પણ આજે હું એક એવો મસાલો તમને બતાવી દઉં કે જેના કારણે એ દૂધ છે એકદમ સ્વાદિષ્ટ બને. તો એના માટે આપણે દૂધનો મસાલો તૈયાર કરતા હોઈએ છીએ. તો દૂધનો મસાલો જ્યારે ઘરે બનાવતા હોઈએ ત્યારે આપણે ડ્રાયફ્રૂટ્સ એની અંદર એડ કરી દેતા હોઈએ અને એની સાથે ઇલાયચી પાવડર હોય અને એ રીતે દૂધનો મસાલો તૈયાર કરતા હોય છે. પણ જો હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ આપું અને એની સાથેના એવા બે ઇન્ગ્રેડિયન્ટ્સ જણાવું કે જેના કારણે એ બહાર જેવો જ તૈયાર થાય, તો સૌથી પહેલાં તો આપણે કાજુ, બદામ અને પિસ્તા આ ત્રણ વસ્તુ ઉપયોગમાં લેવાની છે. હવે કાજુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. કાજુનું પ્રમાણ વધારે હશે ને એટલે જે દૂધમાં તમે પાવડર ઉમેરશો ને તો એ પાવડર ઉમેરવાના કારણે દૂધ થોડું ઘટ પણ થઈ જશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. એટલે જો તમે એક કપ દૂધ કાજુ લેવાનું, એક કપ કાજુ લઈશું, અડધો કપ બદામ લઈશું અને અડધો કપ પિસ્તા લઈશું. આ ત્રણ એનું મેઝરમેન્ટ છે. એટલે બે કપ જેટલી આપણે ડ્રાયફ્રૂટ્સ લેવાના છે. એટલે ઓલમોસ્ટ તમે બે કપ ડ્રાયફ્રૂટ લીધા એટલે પાંચસો ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ થાય. અને આ જે મસાલો તૈયાર થશે ને એ લગભગ સાતસોથી સાડી સાતસો ગ્રામ જેટલો મસાલો તૈયાર થશે. અને આ મસાલો જ્યારે તમે બહારથી લેશો ને ત્યારે એ મસાલો તમને ખૂબ જ મોંઘો પડશે. તમે સો ગ્રામનું પેકેટ લેતા હશો ને તો એ સો ગ્રામનું પેકેટ પણ ખૂબ મોંઘું આવતું હશે, અને જ્યારે આટલો સરસ મસાલો તમારો ઘરે તૈયાર થઈ જશે. તો આ ત્રણેય વસ્તુને પહેલાં શેકી લેવાના છે. એટલે કે એક પેનમાં લેવાના છે કાજુ, બદામ અને પિસ્તા, ત્રણેયને થોડા આવતા જતા શેકી લેવાના છે. શેકવાના કારણે એને જે ભેજ હોય એ પણ ઉડી જશે અને એનો સ્વાદ પણ વધારે સરસ આવશે. હવે એની અંદર વીસથી પચીસ નંગ ઇલાયચી ઉમેરી દેવાની છે, એને પણ થોડી શેકી લેવાની છે. ઇલાયચી સરસ ફૂલી જાય ત્યાં સુધી એને શેકી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે ડ્રાયફ્રૂટ છે એ ડાર્ક ન થઈ જવા જોઈએ, એનો કલર ન બદલાઈ જવો જોઈએ અને ઉપર લાલાશ ન આવી જવી જોઈએ, ખાલી શેકાવા જોઈએ.
એના પછી આ મિશ્રણ તૈયાર થાય એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. હવે એની અંદર જાયફળ ઉમેરવાનું છે. યસ, જાયફળના કારણે સ્વાદ, સુગંધ બંને એકદમ અલગ આવશે અને એ બહાર જેવા જ તમને મળશે. જાયફળ લગભગ આપણે એક જાયફળ હોય એનું અડધું જાયફળ છે એ આપણે એની અંદર લઈ લેશું, એટલે કે ટુકડા કરીને લઈ લેવાના છે. એની સાથે આપણે જાવંત્રી પણ ઉમેરીશું. જાવંત્રી બહુ જ ઓછા પ્રમાણમાં ઉમેરવાની છે, કારણ કે જાવંત્રીની ફ્લેવર જે છે એ થોડી વધારે સ્ટ્રોંગ હોય છે. જાયફળની પણ સ્ટ્રોંગ હોય છે, પણ જાવંત્રીની એનાથી પણ વધારે સ્ટ્રોંગ હોય છે. અને જો જાવંત્રી તમે અવોઇડ કરવા ઈચ્છતા હો તો પણ કરી શકો છો અને તમારા ઘરમાં હોય તો તમે જાવંત્રીનો ઉપયોગ પણ કરી શકો છો. તો જાવંત્રી જે એનો પોડ આવે ને, એટલે કે એ એક જાવંત્રી નહીં પણ એનાથી અડધી જાવંત્રી આપણે આટલા જે પાંચસો ગ્રામ ડ્રાયફ્રૂટ લીધા છે એમાં લેવાની છે. આ મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે. એની અંદર કેસર પણ ઉમેરવાનું છે. કેસર લગભગ વીસથી પચીસ તાંતણા જેટલું આપણે ઉમેરીશું. ઘણા લોકોને કેસર નથી ગમતું હોતું, એની ફ્લેવર નથી ગમતી હોતી, તો અવોઇડ કરી શકે છે. બાકી એનાથી કલર અને સ્વાદ અને સુગંધ ત્રણે બહુ જ સરસ આવશે. હવે આ મિશ્રણ છે ને એ ઠંડુ કરી લેવાનું છે અને પછી એને મિક્સી જારમાં લઈ લેવાનું છે. મિક્સી જારમાં લઈ અને એની અંદર આપણે લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરવાની છે અને એની સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન મિલ્ક પાવડર ઉમેરવાનો છે. આ મિલ્ક પાવડર એ એવી વસ્તુ છે કે જેના કારણે તમારું દૂધ ઘટ્ટ થઈ જશે અને જ્યારે તમે દૂધમાં આ મસાલો ઉમેરશો ને ત્યારે એ દૂધ એકદમ કઢેલું દૂધ છે ને એવો એનું ટેક્સચર અને ટેસ્ટ આવશે. તો મિલ્ક પાવડર ઉમેરીશું, ખાંડ ઉમેરીશું અને પછી આ જે ડ્રાયફ્રૂટનું જે મિશ્રણ આપણે તૈયાર કર્યું હતું એને ક્રશ કરી લેવાનું છે. સરસ રીતે એનો ભૂક્કો એટલે કે પાવડર તૈયાર કરી લેવાનો છે. અને આ પાવડરને તમે એરટાઇટ કન્ટેનરમાં ઠંડુ કરી, એટલે મિક્સીમાંથી પણ બહાર કાઢી અને મિક્સીમાં એ જ્યારે આપણે ક્રશ કરશું ને ત્યારે આ ડ્રાયફ્રૂટ છે એ શેકેલા છે, એના કારણે એનું તેલ છૂટું નહીં પડે. જો તમે એમને એમ કાચા ડ્રાયફ્રૂટ તમે ક્રશ કરશો ને તો કાજુ અને બદામનું તેલ છૂટું પડશે, પિસ્તાનું પણ એનો કલર અલગ થઈ જશે. તો એના કારણે તમારો મસાલો છે ને એ આમ એકદમ એકબીજાથી ચોટેલો બનશે. અને જ્યારે તમે શેકી લેશો ત્યારે આ આ પ્રોબ્લેમ નહીં આવે. અને એની સાથે ખાંડ એડ કરશો, ખાંડ આખી ખાંડ જ લેવાની છે અને આખી ખાંડને પણ ક્રશ જ કરવાની છે. આમ કરવાથી પાવડર તમારો એકદમ સરસ તૈયાર થશે. અને હવે તમારે જ્યારે કઢેલું દૂધ ઘરે તૈયાર કરવું હોય ત્યારે શું કરવાનું છે કે પાંચસો તમે પાંચસો એમએલ જેટલું દૂધ લેવાનું છે. એ દૂધ લઈ અને એનો એક ઉફણું આવે એટલો, એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. અને ગરમ થાય પછી લગભગ એ જે આપણે ફાઇવ હંડ્રેડ એમએલ જેટલું દૂધ લીધું છે, એટલે કે આપણે ચારથી પાંચ કપ જેટલા તૈયાર કરી રહ્યા છીએ. હંડ્રેડ એમએલના હશે તો પાંચ કપ થશે, નહીં તો ચાર કપ તમારું દૂધ તૈયાર થશે. તો એ એની અંદર લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો જે મિલ્ક મસાલો આપણે તૈયાર કર્યો હતો એ ઉમેરવાનો છે, દૂધનો મસાલો. તો એ મસાલો ઉમેરતી વખતે શું કરવાનું છે કે એક બાઉલમાં થોડું દૂધ લઈ લેવાનું છે, એટલે કે પાંચ કપ જેટલું દૂધ લઈ એની અંદર આ ચાર ટેબલ સ્પૂન પાંચ ટેબલ સ્પૂન મસાલો છે એ મિક્સ કરી લેવાનો છે. અને પછી એ દૂધ છે એ જે આપણું ગરમ કરેલું દૂધ છે એની અંદર ઉમેરી અને એક ફરીથી એને મિક્સ કરી અને થોડું ગરમ કરી લેવાનું છે. એક ઉફેણો આવે ત્યાં સુધી ફરીથી ગરમ કરી લેવાનું છે. આમ કરવાથી કેસરનો કલર છૂટો પડશે અને જે કઢેલું દૂધ તમને જે જોઈએ છે કે જે બારે મળે છે, અને અત્યારે તો ખાસ લગ્નની સિઝન ચાલતી હોય ત્યારે કઢેલું દૂધ બનતું હોય અને એ કઢેલું દૂધ પીવાની ખૂબ મજા આવતી હોય છે. તો તમે માટીની કુલ્લડમાં જો આવું કઢેલું દૂધ સર્વ કરશો તો એકદમ ઓછી મહેનતે તમારા ઘરે કઢેલું દૂધ તૈયાર થઈ જશે. છે ને મસ્ત મજાની ટ્રીક? તો બસ આવી જ ટિપ્સને અનુસરજો અને આવી જ નવી વાતો સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય.